ભાવના પરમાર બાપા સીતારામ, જય શ્રી રામ. લાઈક કરવા માટે thank you. ચાલો, અત્યારે બગદાણા આવી ગયા છે. લાઈવ દર્શન આજના આજના લાઈવ દર્શન. ચાલો, નજીકથી દર્શન કરાવીએ. આજે રવિવાર હોવાથી ટ્રાફિક ખૂબ જ વધારે છે મિત્રો, ટ્રાફિક ખૂબ વધારે જોવા મળે છે. નજીક જઈને દર્શન કરાવીએ મિત્રો મંદિરથી. તો લાઈવમાં બન્યા રહેજો. ધીમે ધીમે અંદર જઈ અને દર્શન કરાવીએ. સીતારામ. ચાલો મિત્રો, તો મંદિર આવી ગયા છે અંદર. આજના લાઈવ દર્શન અંદર જઈએ અને દર્શન કરાવીએ નજીકથી. સંગમભાઈ બાબા સીતારામ. પેલા તો અહીંયા આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કરાવી દઈએ મિત્રો. તો જોઈ શકો તો આ કાળ ભૈરવ દાદા છે. જય કાળ ભૈરવ દાદા. પરમાર મહેશભાઈ બાપા સીતારામ. કાળ ભૈરવ દાદાના લાઈવ દર્શન. મેહુલભાઈ ગોલાણી બાપા સીતારામ. ચાલો તો હવે ધીમે ધીમે આગળ જઈએ અને ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો ગાંધી મંદિરે આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન. ભાવના પરમાર બાપા સીતારામ. સિક્કે ગેમિંગ બાપા સીતારામ. આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો, જોઈ શકો છો લાઈવ દર્શન આજના. સિક્કે ગેમિંગ બાપા સીતારામ, જય શ્રી રામ, જય કાળ ભૈરવ બાપા સીતારામ ભાઈ. આજના અરવિંદભાઈ બાપા સીતારામભાઈ આણંદ. અત્યારે ગાંધી મંદિર છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન છે મિત્રો, જોઈ શકો છો. નવા મિત્રોને જણાવ્યું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે સવારે આઠ વાગ્યા અને સાંજે આઠ વાગ્યા લાઈવ દર્શન કરીએ છીએ ભાઈ. હા ભાઈ, બાપા સીતારામભાઈ ઠળિયાથી લાઈવ આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. જોઈ શકો છો આનંદભાઈ બાબા સીતારામભાઈ ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો ધીમે ધીમે આપણે મિત્રો સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. અત્યારે આપણે રૂકમણી મિશ્રા બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજ છે ગાંધી મંદિરના લાઈવ દર્શન.
રૂકમણી મિશ્રા બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન કરી શકો છો. ઘણા બધા નવા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા, તો નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન, સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે, તો નવા મિત્રોને જણાવવાનું કે સમાધિ મંદિરના લાઈવ દર્શન છે અને નવા મિત્રો એને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ આઠ વાગે લાઈવ વીડિયો મૂકીએ છીએ, તો જેથી કરી ઘરે બેસીને દર્શન કરી શકો મિત્રો. અને રોજ લાઈવ દર્શન કરાવી શકીએ છીએ મિત્રો. નવા નવા બાપાના વીડિયો મૂકીએ છીએ, નવા નવા સ્ટેટસ પણ મૂકીએ છીએ ચેનલમાં મિત્રો. તો આજના લાઈવ દર્શન બાબા રામદેવ, જય શ્રી રામ, બાપા સીતારામભાઈ. આજના લાઈવ દર્શન ફટાકડા વ્લોગ બાપા સીતારામ, સંગમભાઈ બાપા સીતારામ. તો આ સમાધિ મંદિરના લાઈવ દર્શન. પછી ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, જય બારૈયા બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના નવા મિત્રો એને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે ભાઈ. મૂર્તિના દર્શન કરાવ્યો, રવિવારે કરાવીએ, આપણે ગુરુવારે કરાવીશું મિત્રો બાપાના મૂર્તિના. બાપા સીતારામ, જય શ્રી રામ મિત્રો. ચાલો તો હવે ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈનમાં બન્યા રહેજો. ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો ઇન્ડિયન બાપા સીતારામભાઈ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધ્યાન મંદિર તરફ જઈએ અને દર્શન કરાવીએ ધ્યાન મંદિરના. તો અહીંથી ધીમે ધીમે આપણે જયરાજભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. તો અત્યારે આપણે આગળ જઈ રહ્યા છીએ. સામે તમે જોઈશો તો ધ્યાન મંદિર છે. ઘણા બધા નવા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા, તો નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. રોજ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન ધ્યાન ધ્યાન મંદિરના આ છે. ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. જયરાજભાઈ વરિયા બાપા સીતારામ, ફટાકડા લોક બાપા સીતારામ.
તો આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. જય બજરંગદાસ બાપુ, જયરાજભાઈ, રૂકમણી મિશ્રા, બાપા સીતારામ, ફટાકડા લોક, ગુડ નાઇટ બજરંગદાસ બાપા બગદાણા, બાપા સીતારામભાઈ. તો લાઈવમાં ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે ધ્યાન મંદિરમાં. આજનું ધ્યાન મંદિરનું લાઈવ છે મિત્રો. અભય મેડા, બાપા સીતારામભાઈ. તો નવા મિત્રોને જણાવું કે આપણે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અનીશભાઈ હિરાણી, બાપા સીતારામભાઈ, આપણા રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. હરેશભાઈ, બાપા સીતારામ હરેશભાઈ,
આપણે ખાવ ઓલા સાદામાં ખાઈએ ને એકસો વીસ ત્રીસ રૂપિયા આપણે હાવ સાદું ખાઈએ ને તો આવું ના આવે. આનું શાંતિથી આમ.
તમે મારા ગામે મળવા આવો. એટલો બધો ટાઈમ નથી ભાઈ ગૌરવભાઈ. ઇન્ડિયન જય બાપા સીતારામભાઈ. વિક્રમભાઈ, વિક્રમભાઈ બાપાના ચરણોમાં મારા કોટી કોટી વંદન. જયરાજભાઈ, ખૂબ ખૂબ તમને પણ આભાર. લાઈવમાં જોડાણ તે બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે જેઓ આપણી સાથે લાઈવમાં જોડાણા છે. અને અત્યારે ધ્યાન મંદિરના લાઈવ દર્શન છે મિત્રો. ઘણા બધા નવા મિત્રોને જણાવું કે આપણી ચેનલ પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. લાઈવમાં બન્યા રહેજો આપણે મિત્રો. ટૂંક સમયમાં આપણા આખા મંદિરના પરિસરના દર્શન કરાવીએ છીએ મિત્રો. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરના આપણે છે નજીક આપણા વડલો, તેના દર્શન કરાવીએ. હરેશભાઈ, પ્રણવભાઈ દરજી, બાપા સીતારામભાઈ. અહીંયા વડની અંદર તમે ધ્યાનથી જોશો મિત્રો, તમને બાપાના દર્શન થશે મિત્રો. બે આંખ, નાક, કાન બધું જ વ્યવસ્થિત બતાવશે ભાઈ. આજના લાઈવ દર્શન વડની અંદર બાપાના, ત્યાં બે આંખ, નાક, કાન બધું જ જોવા મળે છે મિત્રો. જોઈએ કેટલા મિત્રો બાપા સીતારામના દર્શન થાય છે. સંગમભાઈ, બાપા સીતારામ. નવા મિત્રોને જણાવું કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને નવા મિત્રોને જણાવું કે લાઈવમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે આઠ વાગે દર્શન કરાવીએ છીએ, સાંજે આઠ વાગે આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ. વીડિયો ગમતે તો લાઈક પણ કરી શકો છો ભાઈ. જય બાપા મથુરબેન, બાપા મથુરબેન.
સમીરભાઈ, પાંચેક મિનિટમાં હું સુનિલ આવ્યો છું.
ભાઈ બાપા હતા ત્યારે જેને બાપાને જોયેલા હોય તે કેટલા ભાગ્યશાળી છે.
અહીંયા જ છું, અહીંયા જ છું, બગદાણા આવ્યો છું, બગદાણા
હા ભાઈ,
દર્શન કરવા આવ્યો છું. કામ હતું?
ચાલો તો હવે ધીમે ધીમે આપણે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
ક્યાંક આવવાનું કયો, હમણાં કલાકમાં તો પહોંચી જઈશ, કલાક દોઢ કલાક થાય.
તો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો.
કયો મને તો હું નીકળું તો રિંગ મારું તમને.
ચાલો તો હવે ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈએ અને ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવીએ. તમે જોઈ શકો તો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો અહીંથી. હવે ગાંધી મંદિર તરફ જઈએ અને ગાંધી મંદિરના ફરીથી દર્શન કરાવીએ મિત્રો. નવા મિત્રો ઘણા જોડાઈ ગયા છે લાઈવમાં, તો તેમને બાપા સીતારામભાઈ લાઈવમાં જોડાવામાં તે બધા મિત્રોને. તો અત્યારે ગાંધી મંદિર તરફ આવી ગયા છે ફટાકડા લોક બાપા સીતારામભાઈ. તો અચ્છા, ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. ના મિત્રો, બાપા સીતારામ મિત્રો, જય શ્રી રામ. ચાલો મિત્રો, તો હવે આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે આપણે આઠ વાગે લાઈવમાં મળીશું મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજનું લાઈવ તો એટલે સુધી રાખીએ. નવા મિત્રો લાઈવમાં જોડાને જણાવું કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે. કોમલ દરજીના જય બાપા સીતારામ. ખૂબ ખૂબ ધન્યવાદ દર્શન કરવા માટે બદલ મોટા ભાઈ, thank you, તમારો પણ ખૂબ ખૂબ આભાર. હું લાઈક કરું છું હરેક વિડીયોમાં તમારી લાઈક હોય છે. હા સંગમભાઈ, બાબા સીતારામભાઈ, ગૌરવભાઈ. ચાલો મિત્રો, તો ફરી પાછા સવારે આઠ વાગે આપણે લાઈવમાં મળીશું મિત્રો. તો લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બાપા સીતારામ. ફરી પાછા આપણે સવારે આઠ વાગે લાઈવમાં મળીશું. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. હરેશભાઈ, બાબા સીતારામ. ચાલો મિત્રો, તો સાંજે હવે બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો, thank you, ખૂબ ખૂબ આભાર મિત્રો તમારો લાઈવમાં જોડાવા માટે. દેવિકા ગોસ્વામી, બાપા સીતારામ. ફટાકડા લોક બગદાણા. બસ મિત્રો, ચાલો તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે આઠ વાગ્યા લાઈવમાં મળીશું મિત્રો. તો રોજ આપણે દર્શન કરાવીએ છીએ સવારે આઠ વાગ્યા અને સાંજે આઠ વાગ્યા. તો લાઈવમાં સવારે મળીશું મિત્રો. બાપા સીતારામ.